નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. કપિલ શર્માને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો કપિલ શર્માને મળી ધમકી. વિગતવાર વાત કરવામાં આવે તો કેનેડામાં કપિલ શર્માના કાફેમાં ગોળીબાર બાદ હવે તેમને ધમકી મળી છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ વખતે ખાલિસ્તાની સંગઠન શીખ ફોર જસ્ટિસ કપિલને ધમકી આપી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પુનાના સંગઠને એક વિડીયો જારી કર્યો છે અને વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે કપિલ શર્મા કેનેડામાં રોકાણ કરીને પીએમ મોદીનું હિન્દુત્વ વિચારધારા ચલાવે છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ વિડીયો આતંકવાદી સંગઠન એચજેએફના વડા ત્યારે ગુરપતવંત સિંહને પુણે શેર કર્યો છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.